પીએમ મોદી એક બાદ એક ચૂંટણી રેલીઓને સંબોધી રહ્યા છે, ત્યારે આજે તેમણે ઉત્તર પ્રદેશના પીલીભીતમાં વિશાળ રેલીને સંબોધિત કરી. પીએમ મોદીએ કહ્યું કે બે હજાર ચૌદ પહેલાની સરકારો બીજા દેશો પર આધાર રાખતી હતી, પરંતુ આજે ભારત દરેક ક્ષેત્રે સિદ્ધિઓ મેળવી રહ્યું છે. તો પીલીભીતની રેલીમાં પીએમ મોદીએ કોંગ્રેસ પર વાગબાણ છોડ્યા. પીએમ મોદીએ કહ્યું કે એક તરફ શક્તિનો તહેવાર શરૂ થયો છે અને તમામ માતા બહેનો શક્તિ સ્વરૂપા છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ શક્તિને ઉખાડી ફેંકવાની વાતો કરી રહ્યા છે. કથિત દારૂ કૌભાંડમાં અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો. અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટ તરફથી રાહત નહીં. કેજરીવાલની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે. ધરપકડને પડકાર આપતી અરજી હાઈકોર્ટે ફગાવી. કેજરીવાલના રિમાન્ડ પણ ગેરકાયદે નહીં. મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડીએ સીટ વહેંચણીનું એલાન કરી દીધું છે. મહાવિકાસ અઘાડીના નેતાઓએ જણાવ્યું છે કે ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેના એકવીસ લોકસભા બેઠકો પર ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસના ખાતામાં સત્તર બેઠકો આવી છે. શરદ પવારવાળી એનસીપીના ઉમેદવાર દસ લોકસભા બેઠકો પર ચૂંટણી લડશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને હવે ઝેડ શ્રેણીની સુરક્ષા મળશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર આઈબીના ગુપ્તચર અહેવાલના આધારે મુખ્ય ચૂંટણી કમિશનરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. જોકે ગૃહ મંત્રાલયે આઈબીના થ્રેટ પરસેપ્શન રિપોર્ટની વિગતવાર માહિતી શેર કરી નથી. ઓગણીસ એપ્રિલે એકવીસ રાજ્યોની એકસો બે બેઠકોનું મતદાન. પ્રથમ તબક્કામાં સોળ ટકા ઉમેદવાર મેદાને. સંપત્તિ, શિક્ષણ અને વય મર્યાદા અંગે વિશ્લેષણ. સોળસો પચીસ પૈકી સોળસો અઢાર ઉમેદવાર અંગે એડીઆરનું વિશ્લેષણ. એકસો ચોત્રીસ મહિલા અને ચૌદસો એકાણું પુરુષ ઉમેદવાર મેદાને. તમિલનાડુની કરૂર બેઠક પર સૌથી વધુ ચોપન ઉમેદવાર. દિલ્હીમાં ગઈકાલથી શરૂ થયેલા ટીએમસી સાંસદોના ધરણા આજે પણ યથાવત રહ્યા છે. ગઈકાલે ચૂંટણી આયોગની ઓફિસની બહાર ધરણા પર બેઠેલા ટીએમસીના દસ સાંસદોની પોલીસે અટકાયત કરી હતી. ટીએમસી સાંસદો કેન્દ્રીય એજન્સી એનઆઈએ, ઈડી, સીબીઆઈના વર્તમાન ડિરેક્ટરોને હટાવવાની માંગ કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં વધશે કેન્દ્રીય બળની સુરક્ષા. લોકસભા ચૂંટણીને લઈને પશ્ચિમ બંગાળમાં અર્ધસૈનિક દળો સહિતના સુરક્ષા દળો વધારવામાં આવશે. એનઆઈએની ટીમ પર હુમલા બાદ ચૂંટણી પંચે આ નિર્ણય કર્યો છે અને પંદર એપ્રિલ સુધી બંગાળમાં સુરક્ષા વધારવા નિર્દેશ કરવામાં આવ્યા છે. ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે બજારમાં તેજી. સેન્સેક્સ ઓલ ટાઈમ હાઈ, નિફ્ટીનો પણ રેકોર્ડ. સેન્સેક્સ પંચોતેર હજાર બસો ચૌદ પોઈન્ટ સાથે સર્વોચ્ચ સપાટીએ. નિફ્ટી પણ બાવીસ હજાર સાતસોની નવી ટોચે પહોંચ્યો હતો. શાનદાર વૈશ્વિક સંકેતો વચ્ચે મજબૂતી સાથે ટ્રેડિંગ. આજે સોળસો બાસઠ શેર્સ ગ્રીન નિશાન પર ખુલ્યા હતા.
ભારત બન્યું વિશ્વનું કેન્સર કેપિટલ. બે હજાર પચીસમાં કેસ પંદર પોઈન્ટ સાત લાખથી વધુ થઈ શકે છે. બે હજાર બાવીસમાં તેર પોઈન્ટ નવ લાખ વાર્ષિક કેસ હતા. ભારતમાં નાની વયે કેન્સરના કેસ વધ્યા. પચાસથી નીચેની વયમાં પણ કેન્સર વધ્યું. Apollo Health of the Nation report ચિંતાજનક. કેન્સરના કુલ દર્દીઓમાં ત્રીસ ટકા ફેફસાના દર્દી.